કપડવંજમાં તાંબા પિત્તળ ને ધાતુના એન્ટિક વાસણોની ચોરી કરતી ગેંગના મુખ્ય સૂત્રધાર સહિત ત્રણ આરોપીઓને મુદ્દામાલ સાથે ગણતરીના કલાકોમાં ઝડપી પાડી ગુનાનો ભેદ ઉકેલતી કપડવંજ ટાઉન પોલીસ. રૂપિયા એક લાખ બાણું હજાર ત્રણસોની કિંમતના તાંબા પિત્તળ, જર્મન સિલ્વર, ધાતુના વાસણોની ચોરી મામલે ફરિયાદ નોંધાતા પોલીસે હાથ ધરી હતી તપાસ, જેમાં આરોપીઓ અજય વાઘરી, રાજ વાઘરી અને મનસુખ દંતાણીને રૂપિયા એક લાખ તેતાલીસ હજાર તેમજ અતુલ શક્તિ રિક્ષા મળી કુલ રૂપિયા બે લાખ તેતાલીસ હજારનો મુદ્દામાલ સાથે ઝડપ્યા. ગોદારિયા દેવી પૂજક અને વિજય દેવી પૂજક નામના બે આરોપીઓ વોન્ટેડ. આરોપીઓ અલગ અલગ શહેરમાં જૂના બંધ મકાનોની રેકી કરી દરવાજાના નકુચા તોડી તાંબા પિત્તળના વાસણોની ચોરી કરી પોતાનું હોવાનું જણાવી વાસણોના વેપારીઓને વેચતા હતા. રિપોર્ટર પ્રવીણસિંહ સોલંકી સાથે બ્યુરો રિપોર્ટ નવદીપ રાવલ, ખેડા, કપડવંજ.
કપડવંજ લાંબી શેરીમાં રહેતા ફરિયાદી જયેશભાઈ અજીતભાઈ પરીખ, કે જેઓ અમદાવાદમાં રહે છે અને અહીંયા પણ એમનું મકાન છે, અને બંધ મકાનમાંથી તારીખ બે ત્રણ પચીસના રોજ જૂના વાસણો, જે એન્ટિક વાસણો હોય, એમાં તાંબાના, પિત્તળના વાસણો, જર્મનના વાસણો ચોરી થયેલી, જેનો ગુનો એકાણું ઓબ્લિક પચીસ બીએનએસ કલમ ત્રણસો પાંચ એ એકસો ત્રણસો એકત્રીસ મુજબ દાખલ થયેલો, જેની તપાસ કપડવંજ ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી જનકસિંહ દેવડા નાવે સંભાળી લીધેલી અને પોતાના ઇન્ટેલિજન્સ સોર્સ અને ઇલેક્ટ્રોનિક્સ માધ્યમોથી આરોપીને શોધી કાઢેલ, ગુનો ડિટેક્ટ કરેલ છે અને કુલ ત્રણ આરોપીને અટક કરવામાં આવેલ છે અને વડોદરા ખાતેથી તમામ મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે. કુલ મુદ્દામાલ જે હતો એમાં વાસણોની કિંમત એક લાખ તેતાલીસ હજાર જેટલી હતી અને જે ગુનાના કામે વપરાયેલ અતુલ રિક્ષા હતી તે એક લાખ રૂપિયાની કબજે કરેલ છે અને આરોપી જે પકડવામાં આવેલ છે જેમાં અજયભાઈ, જે રમેશભાઈ ગોપાલભાઈ વાઘરીનો દીકરો છે, મૂળ રહેવાસી કપડવંજનો છે. રાજ, જે કંચનભાઈ કાળીદાસ વાઘરીનો દીકરો છે, જે વડોદરા રહે છે અને વડોદરા આણંદ ખાતે પણ ઘણા વખત રોજ રહેતો હોય છે. અને બીજો મનસુખભાઈ ઉર્ફે મનીષ વિષ્ણુ દંતાણી, જે વડોદરાનો રહેવાસી છે, એને અટક કરવામાં આવેલ છે. અગાઉ આ રાજ અને મનસુખભાઈ છે એ અલગ અલગ ગુનાની અંદર વડોદરા અને નડિયાદ ખાતે અટક થયેલા છે, ગુનામાં સંડોવાયેલા હતા. અને બીજા બે આરોપી વોન્ટેડ છે, વિક્કી વિજયભાઈ ગોદરિયા દેવી પૂજક છે અને વિજયભાઈ ઉર્ફે વિજલો દેવી પૂજક એ ડભોઈનો છે. બંનેને પકડવાના બાકી છે. આ કામે Police inspector Janaksinh Devda, P S I Shri J S Champavat, head constable Hemantbhai Dasharathbhai, Vanrajsinh Shankarbhai Shankarsinh, Dineshbhai Ukadbhai, Atulbhai Kanubhai, Harshad Kumar, Hardik Kumar Dhanjibhai, Manojkumar Valjibhai, Viralsinh Ranji Ranvirsinh અને પ્રવીણસિંહ રમેશભાઈએ કામગીરી કરી અને પોતાને પોલીસ દાખલ કરી ગુનાની ડિટેક્ટ કરેલ છે અને આરોપીને અટક કરવામાં આવેલ છે.